ભુજ શહેરમાં છેલ્લા લાંબા સમયથી પાણીની પડાતી તકલીફ અને 3થી 4 દિવસે આવતા પાણી અંગે તંત્ર સામે ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી કિશોરદાનભાઈ ગઢવીએ રોષ વ્યક્ત કરી લોકોને પડતી હાલાકી વર્ણવી હતી. તેમણે chanchal news સાથે વાત કરતા તંત્રના પોકળ દાવા સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે
ભુજમાં તંત્ર ગમે તેવા દાવા કરતો હોય, પરંતુ આજે પણ પરિસ્થિતિ એવી છે કે 3 દિવસ પહેલાં ક્યાંય પાણી આવતું નથી. અમુક વિસ્તારોમાં 4-5 દિવસ, અમુક વિસ્તારોમાં 7 દિવસે પાણી આવે છે. હમણાં થોડાક દિવસ પહેલાં અમુક વિસ્તારોમાં અમે ફર્યા ત્યારે જાણવા મળ્યું કે ત્યાં 7-7 દિવસ સુધી પાણી નથી આવતું. તંત્ર માત્ર વાતો કરી રહ્યો છે. અમે ગયા વખતે પણ GWILમાંથી આંકડા મેળવ્યા ત્યારે ત્યાંથી જે આંકડા આપવામાં આવ્યા હતા ને ભુજ નગરપાલિકાના લોકલ સોર્સ છે જે બોર નહીં, એ ભેગું કરીએ તો ભુજમાં દરરોજ પાણી આપી શકાય એવી પરિસ્થિતિ છે. પરંતુ આ ભ્રષ્ટ નગરપાલિકાના પાપે ભુજના લોકો પાણી વગર, પાણીથી વંચિત રહે છે અને મોંઘા ભાવે ટેન્કર ખરીદવા માટે મજબૂર બની રહ્યા છે. ભુજ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ઉદ્યોગોને, હોટલોને પાણી વેચી નાખવામાં આવે છે. એના લીધે આજે ભુજના નાગરિકોની આ હાલત છે, નહીંતર ભુજના નગરજનોને દરરોજ પાણી મળે.